નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની. સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારથી બન્યું છે ત્યારથી આદિવાસીઓ સાથે કંઈક ને કંઈક બનાવ બનતા આવ્યા છે, એમની સાથે અન્યાય થતા આવ્યા છે. સૌપ્રથમ ડેમ બન્યો, તેમાંથી એમની જમીન ગઈ. ત્યારબાદ સ્ટેચ્યુ બન્યો અને સ્ટેચ્યુમાં પણ એમની જમીનો ગઈ અને જમીનોથી એમને વિસ્થાપિત કરવા પડ્યા. પણ હાલની પરિસ્થિતિ એવી છે કે સ્ટેચ્યુની આજુબાજુ ચોત્રીસથી પાંત્રીસ જેટલી નાની મોટી દુકાનો હતી અને એ પોતાનું પેટીયું રડવા માટે ત્યાં દુકાનો લગાવતા હતા અને રોજીરોટી કમાતા હતા પોતાના પેટ માટે. એમની જમીનો સ્ટેચ્યુમાં ગઈ છે, રોડમાં ગઈ છે, જેથી કરીને નાની નાની દુકાનો કરીને ત્યાં પોતાનું જીવન ગુજારતા હતા. પણ સરકારશ્રીના આદેશ અનુસાર જે પણ ગેરકાયદેસર દબાણો છે એને હટાવવાનો આદેશ આવ્યો અને એ આદેશ આવતાની સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે ચોત્રીસ જેટલી દુકાનો હતી એ દુકાનો ઉપર આજે સવારથી જ બુલડોઝર ફરી વળ્યું. સમગ્ર ઘટના શું છે જાણીએ. કેવડિયા દબાણ ઉપર ડિમોલેશનની સમી સાંજે જ સંપૂર્ણ તૈયારી કરી લેવામાં આવી હતી. પોલીસો ખડકી દેવામાં આવી હતી, બુલડોઝરો લાવી દેવામાં આવ્યા હતા, જેસીબીઓ લાવી દેવામાં આવ્યા હતા. પણ ત્યાંના લોકોને એમ કે અત્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલે છે તેને લઈ સુરક્ષા વધારી દેવાઈ હશે એવું લોકોને ખ્યાલ આવ્યો. પણ વહેલી સવારથી જ બુલડોઝરે એ ચોત્રીસ દુકાનો ઉપર, સરકારી તંત્રનું બુલડોઝર વહેલી સવારથી જ એ ચોત્રીસ દુકાનો ઉપર ફરવા લાગી ગયું અને એ દુકાન ઉપર બુલડોઝર ફરે અને સ્થાનિક આદિવાસી અને સ્થાનિક લોકો વિરોધ ન કરે એના માટે સ્થાનિક આદિવાસી નેતાઓના ઘરે જ સમી સાંજથી જ પોલીસો ખડકી દેવામાં આવી હતી, જેથી કરીને કોઈ પણ વિરોધ ન થાય અને વિરોધનો સામનો દબાણકર્તાઓ, દબાણ કાઢનારાઓએ ન કરવો પડે, બુલડોઝરે ન કરવો પડે એની પણ વ્યવસ્થા કરાઈ રાખી હતી. પણ જ્યારે આ સમગ્ર ઘટના થઈ છે ત્યાં બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે, ચોત્રીસ જેટલી દુકાનોને નષ્ટ કરી અને તોડી દેવામાં આવી છે. ત્યારે ચૈતર વસાવા શું કહે છે એ પણ એકવાર સાંભળો.
કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો, લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઇશારે બુલડોઝર ફેરવી દીધું છે, જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વખોડી કાઢીએ છીએ અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ, ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીખુસિંહ પરમાર અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા બીઝેડ કૌભાંડ અને મનરેગા કૌભાંડ કરવામાં આવ્યું છે. એમના ઘરે તમે ક્યારે બુલડોઝર ફેરવવાના છો? સાથે સાથે અમે ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ એ સ્થાનિક લોકો છે જેમણે નર્મદા પરિયોજનામાં પોતાની જમીનો ગુમાવી છે, પોતે સમાજ, સંસ્કૃતિ અને ગામ સાથે છીનભીન થઈને અહીંયા વસેલા લોકો છે અને તમારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણમાં તમારા દેશના વડાપ્રધાને રોજગારી સ્થાનિકોને મળશે એવી મોટી મોટી બાંગા ફોજદારી અહીંયા કરી હતી. તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા. આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે? કેમ બોલતા નથી? સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટેલા છે. ત્યારે સવાલ હવે એ થાય છે, અમે વિકાસના બિલકુલ વિરોધી નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે, એમાં અમે ક્યાંય સહમતિ આપવાના નથી. સરકાર ભૂતકાળમાં નર્મદા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે બીજા નહેરો હોય, નેશનલ હાઈવે હોય, જેટકો હોય, જીએમડીસી હોય કે જીઆઈડીસીના નામે અમારી જમીનો તો છીનવી જ છે, પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય, hydro project Naswadi, uranium project Ambadungar કે પછી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, નેશનલ હાઈવે છપ્પન હોય કે માલસામોટ પ્રોજેક્ટ હોય, અમે ક્યાંય એક ઇંચ જમીન પણ સરકારને આપવા સહમત નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી. જ્યારે કેવડિયાના લોકો પર તમે બુલડોઝર ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે. આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે, આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું, અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જડમૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે. તે દિવસો હવે દૂર નથી. જય આદિવાસી, જય જોહાર.